ફિશરના સૂચકઆંકને આદર્શ સૂચક આંક શા માટે કહે છે? ફિશરના સૂચકઆંકને આદર્શ સૂચક આંક કહેવામાં આવે છે કારણ કે સૂચકાંકની રચનામાં આધાર વર્ષ અને ચાલુ વર્ષ એમ બંને વર્ષના ભાવ તથા જથ્થાને ગણતરીમાં લેવામાં આવે છે. સૂચકાંકના અગત્યના બંને મૂળભૂત પરીક્ષણો સમય એટલે કે કાલ વિપર્યાસ અને પદ વિપર્યાસનું આ સૂચકાંક સમાધાન કરે છે. આ સૂચકાંકની ગણતરીમાં ગુણોત્તર મધ્યકનો ઉપયોગ થાય છે, જે સૂચકાંકની રચના માટે શ્રેષ્ઠ સરેરાશ છે. આ સૂચકાંક પક્ષપાતથી મુક્ત છે, કારણ કે તે લાસ્પેયર અને પાસેના સૂચકાંકમાં રહેલા દોષોને સમતુલિત કરે છે. જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રચનાના મુદ્દા લખો. જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રચનાના મુદ્દાઓ: હેતુ, કૌટુંબિક બજેટની તપાસ, વસ્તુઓની ભાવ પ્રાપ્તિ, આધાર વર્ષની પસંદગી, સરેરાશની પસંદગી અને ભારની પસંદગી.